દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર પંદરમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર પંદરમાં સમાવેશ વિસ્તાર, ઉમા ચાર રસ્તા, ટીપી ત્રણ દંતેશ્વર, ફાઇનલ પ્લોટ નંબર બસો અડતાલીસની ઓપન સ્પેસની અંદરના દબાણોમાં ચૌદ જેટલા યુનિટના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ચૌદ જેટલા યુનિટના કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ ગેટ અને મોટા બે શેડ દૂર કર્યા હતા. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયર તેમજ દબાણ શાખાના અધિકારી કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
અ, વહીવટી વોર્ડ નંબર પંદરમાં સમાવેશ વિસ્તાર, ઉમા ચાર રસ્તા, ટીપી ત્રણ દંતેશ્વર, ફાઇનલ પ્લોટ નંબર બસો અડતાલીસ, ટુ ફોર્ટી એટ, ઓપન સ્પેસની અંદરના દબાણો પંદ લગભગ ચૌદ એક જેટલા યુનિટ છે. કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ ગેટ અને બે મોટા શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયરશ્રી, સર્વેયરશ્રી સાથે છે અને દબાણની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.